ધર્મક્ષેત્રે મહાક્ષેત્રે ગંગા કાલિંદી સંગમે પ્રયાગે પરમે પૂર્ણે બ્રહ્મલોકસ્ય વર્તમને. બ્રહ્મલોકના માર્ગ સ્વરૂપ પ્રયાગ તીર્થમાં સૂત પુરાણજી ભગવાન મહાદેવની કથા કહે છે. બ્રહ્મલોકમાં સ્વયં બ્રહ્માજી નારદજીને કહે છે, હે નારદ, જે કોઈ મનુષ્ય ભગવાન મહાદેવની કથાનું શ્રવણ કરે છે તે મનુષ્યને સર્વ યજ્ઞ કરવાનું ફલ પ્રાપ્ત થાય છે. અધિક કહેને છે ક્યાં લાભ નારદ? ભગવાન મહાદેવની કથાનું જે શ્રવણ કરે છે તે મનુષ્યને સર્વ તીર્થોની યાત્રા કરવાનું ફલ પ્રાપ્ત થાય છે. કોઈ પણ જાતિના, કોઈ પણ જ્ઞાતિના, કોઈ પણ વર્ણના, કોઈ પણ દેશના, કોઈ પણ વેશના જે મનુષ્ય મહાદેવની કથાનું શ્રવણ કરે છે એ મનુષ્ય દર્શનીય છે. જે મનુષ્ય શિવ મહાપુરાણ કથાનું શ્રવણ કરે છે, રુદ્ર એવ નહ સંશય, इसमें કોઈ સંશય નહીં, એ સાક્ષાત રુદ્ર તુલ્ય છે. ક્યારેય મહાદેવની કથા સાંભળવાનો અવસર ન મળે, કથા સાંભળવા ન જઈ શકીએ, પણ કોઈ મહાદેવની કથા સાંભળીને આવતો હોય ને તેમનું દર્શન કરી લઈએ ને તો પણ કથા સાંભળવાનું ફલ પ્રાપ્ત થાય છે. ભગવાન મહાદેવની કથાનો અદ્ભુત અને અલૌકિક મહિમા છે. ભગવાન શિવજીની લૌકિક લીલા તો બહુ થોડી લીલા છે, ભગવાન શિવની લીલા અદ્ભુત અને અલૌકિક લીલા છે, જેમને સમજવી સમજાવી સંભવે નહીં સર્વથા, એ સંભવ નથી. સૂત પુરાણજી પ્રયાગ તીર્થમાં કહે છે, હે મહાત્માઓ, મારા સદગુરુ ભગવાન મહર્ષિ વેદવ્યાસજીએ જે મને કહ્યું, મને યાદ રહ્યું, મારી બુદ્ધિ અનુસાર હું આપને કહેવાનો પ્રયાસ કરીશ. સર્વ મહાત્માઓ જિજ્ઞાસા પ્રગટ કરે છે, હે સૂત પુરાણજી, આપ મહાદેવના પરમ ભક્ત છો, તેથી અમે બહુ જ જિજ્ઞાસાયુક્ત પ્રશ્ન કરીએ છીએ. ભગવાન શિવજીનો અલૌકિક મહિમા આપના મુખેથી શ્રવણ કરતા ધન્ય હો. અમે સૌ ધન્ય છીએ. આપ તો ધન્ય છો, ધન્ય સ્તમ શિવ ભક્તમાન, આપ મહાદેવના ભક્ત છો. અમે સૌ અમારા તરફથી આપને આશીર્વાદ આપીએ છીએ. વક્તા આશીર્વાદ નથી આપતા, કથા સાંભળનાર શ્રોતાઓ આશીર્વાદ આપે છે. જેમના મુખેથી ભગવાન મહાદેવની કથાનું શ્રવણ કરીએ છીએ એમના માટે શુભ ભાવ, મંગલ ભાવને પ્રગટ કરે છે. એ સુત પુરાણજી, અત્યાર સુધી જે પ્રકાશિત સંપૂર્ણપણે કથા નથી થઈ એવી ભગવાન મહાદેવના નિરાકાર લિંગ સ્વરૂપની કથા કહો. સમ્ય ગુપ્ત સ્તવયા લિંગ, ભગવાન મહાદેવના નિરાકાર લિંગ સ્વરૂપની પૂજા અને એમના સ્વરૂપનું આ વર્ણન કરો. અમે સૌ સાંભળવા માટે આતુર છે. આ શ્લોક કથા સાંભળનાર શ્રોતાઓ સૂત પુરાણનું સુંદર સંબોધન કરે છે. એક એક શ્લોક ભગવાન મહાદેવની પૂજા છે, એક એક શ્લોક ભગવાન શંકરજીની વંદના છે, એક એક શ્લોક આ લોકને પરલોકને ધન્ય કરે છે, પરલોકને આ લોકને સાર્થક કરે છે.
શૌનકાદિ મહાત્માઓ બોલે છે, હે સુત પુરાણજી, અને કથાનો પ્રારંભ થાય છે.
સૂત સૂત ચિરંજીવ ધન્યસ્ત્વં શિવ ભક્તિમા સમ્યક ગુપ્તસ્ત્વયા લિંગ મહિમા સત્ફલ પ્રદ, મહિમા સફલ પ્રદ.
જે કથાનું શ્રવણ કરવા માત્રથી ફલની પ્રાપ્તિ થાય છે. કથા સાંભળવાથી ફલ મળે કે ન મળે એ વાતને આપણે છોડીએ, જરૂર ફલશ્રુતિ કહી છે. આપણી પરંપરા છે, કોઈ પણ પૂજા કરીએ, અર્ચન કરીએ, દાન કરીએ, તેનું કોઈ ફલ હોય છે. પણ કથાનું શ્રવણ કર્યા પછી ફલ મળે ન મળે તેમાં આપણે પડવાની જરૂર નથી. પણ હૃદયથી જે કથા સાંભળે છે તેને કથા સાંભળવાનું ફલ મળે કે ન મળે, પણ તેનું જીવન નિષ્ફળ ન જાય. એ સત્યમ સત્યમ ન સંશય, તેનું જીવન સાર્થક થાય છે. તેથી આપ સૌ આદરથી, ભાવથી, ભક્તિથી, એકાગ્ર ચિત્તથી ભગવાન મહાદેવની કથાનું શ્રવણ કરી રહ્યા છો. તેથી કથામાં ઉપસ્થિત ભાઈઓ, બહેનો, વડીલો, સજ્જનો, મહેમાનો, સાધુ પુરુષો, વિદ્વાનો સૌને હું ગિરિબાપુ હૃદયથી પ્રણામ કરું છું. મહાત્માઓ સુંદર જિજ્ઞાસાયુક્ત પ્રશ્ન કરે છે, હે સુત પુરાણજી, આ વિશ્વની અંદર દરેક દેવતાઓની મૂર્તિમાં પૂજા થાય છે, દેવીઓની પણ મૂર્તિમાં પૂજા થાય છે, દેવગણોની મૂર્તિઓમાં પૂજા થાય, પરંતુ ભગવાન શિવની પૂજા લિંગે વૈરે છે સર્વત્ર. ભગવાન શિવજીની પૂજા મૂર્તિ સ્વરૂપમાં પણ કરવામાં આવે છે અને ભગવાન શિવની પૂજા લિંગ સ્વરૂપમાં પણ કરવામાં આવે છે. આપ જરા અમને સમજાવવાની કોશિશ કરો, કથમ સંપૂજ્યતે શિવાય, શા માટે, ક્યાં કારણથી? એ સુત પુરાણજી, અમારી એક હૃદયની વિનંતી છે, વેર માત્ર તું સર્વત્ર,
વેર માત્રે તુ સર્વત્ર.
આપણે સૌ જાણીએ છીએ વિશ્વના દરેક દેવી દેવતાઓની પૂજા આપણે મૂર્તિમાં કરીએ છીએ, દરેક દેવીઓની પૂજા પણ મૂર્તિમાં કરીએ છીએ, દરેક દેવગણોની પૂજા, સૌની પૂજા મૂર્તિ સ્વરૂપે થાય છે. પરંતુ ભગવાન શિવજીની પૂજા મૂર્તિ સ્વરૂપે પણ થાય છે અને લિંગ સ્વરૂપે પણ થાય છે. આનું કારણ કયું? આ મહાત્માઓ સુત પુરાણીને કહે છે, હે સુતજી, વેર માત્રે તું,
વેર માત્રે તુ સર્વત્ર.
વેરનો અર્થ થાય મૂર્તિ, પ્રતિમા.
પૂજ્યન્તે દેવતા ગણાઃ લિંગે વેદે ચ સર્વત્ર કથમ સંપૂજ્યતે શિવ, કથમ સંપૂજ્યતે શિવ.
દેવતા શા માટે, ક્યાં કારણથી, ક્યાં હેતુથી ભગવાન મહાદેવની પૂજા લિંગ સ્વરૂપમાં અને ભગવાન શિવની મૂર્તિ સ્વરૂપમાં પૂજા થાય છે? હવે સૂત પુરાણે કહે છે, હે મહાત્માઓ, આપે જે મને પ્રશ્ન કર્યો છે એનો પ્રત્યુત્તર હું તો ન આપી શકું. અત્ર વક્તા મહાદેવ, સ્વયં ભગવાન શિવજી તેનું વર્ણન કરે છે. હું કઈ રીતે કહી શકું? કોઈ મહાપુરુષ પણ આપના પ્રશ્નનો સંપૂર્ણ પૂર્ણ ઉત્તર ના આપી શકે, જવાબ ના આપી શકે. આપે જે મને પ્રશ્ન કર્યો છે મહાઅદ્ભુત પ્રશ્ન છે, એ પુણ્ય આપનારો પ્રશ્ન છે, અહોભાવને પ્રગટ કરનારો પણ પ્રશ્ન છે. સૂત પુરાણી બોલે છે, હે મહાત્માઓ, આપે મને જે પૂછ્યું અહોભાવને પ્રગટ કરનારો છે, પુણ્ય આપનાર છે, મહાઅદ્ભુત પ્રશ્ન છે, એ શિવજી જ સમજાવી શકે, હું ન સમજાવી શકું, કોઈ મહાપુરુષ પણ ન સમજાવી શકે. આવું સૂત પુરાણજી પ્રયાગ તીર્થમાં કહે છે. અહો
અહો મુનીશ્વર પુણ્યમ.
હે મુનીશ્વરો, મુનિઓમાં શ્રેષ્ઠ. કથા સાંભળનાર કોઈ સામાન્ય મહાત્માઓ થોડા છે, મુનિઓમાં શ્રેષ્ઠ છે અને દરેક મહાદેવના પરમ ભક્ત છે. ભાલમાં ભસ્મનું ત્રિપુંડ છે, અંગ પર રુદ્રાક્ષ શોભે છે, મુખમાં નિરંતર ભગવાન મહાદેવનું નામ જપે છે. આવા ભગવાન મહાદેવના પરમ ભક્ત મહાત્માઓ, ઋષિમુનિઓ ભગવાન મહાદેવની કથાનું શ્રવણ કરે છે. જ્યાં ગંગા, યમુના, માતા સરસ્વતીનું સુંદર સંગમ સ્થાન છે, સર્વ તીર્થોનો જે રાજા છે એ પ્રયાગ તીર્થ છે. એ મહાત્માઓ, આદરથી સાંભળો. અહો
અહો મુનીશ્વર પુણ્યમ
પ્રશ્ન
મહાદ્ભુતમ અત્ર વક્તા મહાદેવો
નાન્યોસ્તિ
પુરુષ ક્વચિત, નાન્યોસ્તિ પુરુષ ક્વચિત.
આપે મને પ્રશ્ન કર્યો કે દેવતાઓની પૂજા મૂર્તિ સ્વરૂપમાં થાય, દેવીઓની પૂજા મૂર્તિ સ્વરૂપમાં થાય, દેવગણોની પૂજા મૂર્તિ સ્વરૂપમાં થાય છે. ભગવાન શિવની પૂજા આપણે સૌ મૂર્તિ સ્વરૂપે પણ કરીએ છીએ અને લિંગ સ્વરૂપે પણ કરીએ છીએ. ત્યારે સૂત પુરાણે કહે છે, મહાત્માઓ, ભગવાન શિવજીની ત્રણ રીતે ભગવાન મહાદેવની ઉપાસના થઈ શકે છે. અવતાર સ્વરૂપે ભગવાન શિવની પૂજા મૂર્તિ સ્વરૂપે આપણે કરીએ છીએ. ઘણા લોકો કહે કે શંકર ભગવાનનો કોઈ અવતાર થયો જ નથી. શિવ મહાપુરાણ અંતર્ગત શતરુદ્ર સંહિતા ભગવાનના અવતારોની કથા છે. વરસાદની જેટલી ધારાઓ છે એટલા ભગવાન મહાદેવના અવતારો થયા છે. અવતાર સ્વરૂપે ભગવાન શિવની પૂજા મૂર્તિ સ્વરૂપે કરીએ છીએ. નિરાકાર પ્રતીકે આપણે ભગવાન મહાદેવના લિંગ સ્વરૂપની પૂજા કરીએ છીએ અને નાદ સ્વરૂપે ભગવાન મહાદેવના ઓમકારનું ઉચ્ચારણ કરીએ છીએ આપણે. નાદિલિંગાય નમઃ, અકાર લિંગાય, ઉકાર લિંગાય, મકાર લિંગાય, સૂક્ષ્મ પ્રણવ લિંગાય નમઃ. ભગવાન શિવજી આકાર પણ છે, ભગવાન શિવજી નિરાકાર પણ છે, ઓમકાર પણ છે, નિર્વિકાર છે, સકલ છે, નિષ્કલ છે, સગુણ છે, નિર્ગુણ છે ભગવાન શિવ. મહાત્માઓ, ભગવાન મહાદેવની પૂજા નિરાકાર પ્રતીકે આપણે ભગવાન મહાદેવના નિરાકાર લિંગ સ્વરૂપની પૂજા કરીએ છીએ. ભગવાન શિવજીના અવતાર પ્રતીક સ્વરૂપે ભગવાન મહાદેવની મૂર્તિ સ્વરૂપે આપણે પૂજા કરીએ છીએ. અને યોગી મહાપુરુષો નથી કોઈ ભગવાન મહાદેવના નિરાકાર પ્રતીક લિંગ સ્વરૂપની પૂજા કરતા, નથી કોઈ ભગવાન મહાદેવના મૂર્તિ સ્વરૂપનું પૂજન કરતા. ઓમકારનો નાદ કરી અને ઓમકાર દ્વારા પરમપિતા પરમાત્માને પામી શકે છે અને પોતાની કામના મનોકામના પૂર્ણ કરી શકે છે. ઓમકારનો નાદ કરે, ઓમકાર બિંદુ સંયુક્તમ, એ મૂળ પરંપરા છે, યોગી મહાપુરુષોની પરંપરા છે. કામદમ મોક્ષદમ, જીવનની કામનાઓની પૂર્તિ કરનારી, મોક્ષ આપનારી, ગતિને પરમ ગતિ આપનારી એ પરંપરા ઓમકારના નાદની પરંપરા છે, જે યોગી મહાપુરુષોની પરંપરા છે. એ લોકો કોઈ જગ્યાએથી પુષ્પો લાવે, બિલોપત્ર લાવે, પૂજાની સામગ્રી લાવે નહીં. એકાંતમાં બેસી ઓમકારનો નાદ કરીને સ્વર કરતા કરતા ઈશ્વરને પામી જાય છે. એ મૂળ પરંપરા છે. આપણો ષડક્ષર સ્તોત્ર છે, એની પહેલી પંક્તિ ઓમકાર. હે મહાત્માઓ, આદિ પૂજા, મૂળ પૂજા, પહેલી પૂજા, પ્રધાન પૂજા, લિંગ પ્રધાન્ય, લિંગ એ પ્રધાન પૂજા છે. તેથી ભારત દેશની અંદર કોઈ પણ નગર, કોઈ પણ ગામ, કોઈ પણ શહેર, કોઈ પણ મહાનગર, કોઈ પણ નદીનો કિનારો, કોઈ પણ સરોવરનો તટ, સાગર તટ, ભગવાન મહાદેવના અગણિત લિંગ સ્વરૂપો છે. લિંગા ભાવેન ક્ષેત્રમ, જ્યાં ભગવાન મહાદેવનું શિવલિંગ બિરાજે છે એ તીર્થ છે. મૂર્તિ પૂજા ગૌણ કહે છે. કોઈ પણ દેવી દેવતાઓ આપણે મૂર્તિની પૂજા કરી, એકની પૂજા છે. કોઈ પણ દેવી દેવતાઓની મૂર્તિ જ્યારે આપણે નિર્માણ કરીને તેમનું પૂજન કરીએ એ એકની પૂજા છે. શિવલિંગ એ અનેકની પૂજા છે. તેથી મૂળ પૂજા, પ્રધાન પૂજા ભગવાન મહાદેવના નિરાકાર લિંગ સ્વરૂપની પૂજા છે.
આ જે કાંઈ હું કહું છું શિવ મહાપુરાણ ગ્રંથ અંતર્ગત કહું છું. આદરથી સાંભળો, ભક્તિથી સાંભળો. સુત પુરાણી બોલે છે, હે મહાત્માઓ,
લિંગ પ્રધાન્યતઃ સ્થાપ્યમ
જ્યાં ભગવાન મહાદેવનું શિવલિંગ સ્થાપિત છે,
તથા બેરં તુ ગૌણકમ.
મૂર્તિ એ ગૌણ છે, લિંગ એ પ્રધાન છે.
લિંગાભાવેન તત્ક્ષેત્રં સર્વૈર્મપી સર્વતઃ સર્વૈર્મપી સર્વતઃ.
ભગવાન મહાદેવના નિરાકાર લિંગ સ્વરૂપની પૂજા એ પ્રધાન છે. તેથી આપણા શહેરમાં, આપણા ગામની અંદર દરેક સ્થાને ભગવાન મહાદેવના લિંગ સ્વરૂપો બિરાજે છે. ગામડે ગામડે શિવાલય છે. જ્યોતિર્લિંગ 12 નહીં, કરોડો જ્યોતિર્લિંગોનો મહિમા. શિવ મહાપુરાણ અંતર્ગત એક સંહિતા છે, કોટી રુદ્ર સંહિતા, જેને લિંગાવલી પણ કહેવાય છે. અગણિત ભગવાન મહાદેવના લિંગ સ્વરૂપોની જેની અંદર કથા છે. તેમાં 12 જ્યોતિર્લિંગ એ પ્રધાન કયા છે. આપણે ભારત દેશની અંદર 12 જ્યોતિર્લિંગની યાત્રાનો પણ મહિમા છે. એ જ રીતે અષ્ટલિંગોનો પણ મહિમા છે. ભલે આપણને બીજું કાંઈ ના આવડે, પણ કમસે કમ 12 જ્યોતિર્લિંગના નામ તો કંઠસ્થ હોવા જોઈએ. અને મહાદેવના ભક્તોને એટલું તો મુખપાઠ હોય જ. ભલે આપણે કોઈ પાઠશાળામાં ભણવા ન ગયા હોય, આપણને એટલું બધું શીખવા ન અવસર ન પ્રાપ્ત થયો હોય, પણ 12 જ્યોતિર્લિંગના નામ તો એટલા સરળ છે, કોઈ પણ માણસ કંઠસ્થ કરી શકે છે, મુખપાઠ કરી શકે છે. અરે સાંભળ્યા કરો તો પણ કંઠસ્થ થઈ જાય છે. કોઈ પણ વસ્તુ વારંવાર વારંવાર બોલવાથી પણ મુખપાઠ થઈ જાય છે.